Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
કેમ છો રચના?
મજામાં, પણ તમને ખબર છે આજકાલ ખાસ કરીને સ્ત્રીઓમાં થાઇરોઇડનું પ્રમાણ કેટલું વધી ગયું છે?
હા, એ તો છે. તો ચાલો આજે આપણે થાઇરોઈડ વિશે જ વાત કરીએ અને શ્રોતા મિત્રોને પણ જણાવીએ.
હા, શ્રોતા મિત્રો અને ખાસ કરીને આપણી બહેનો, સૌપ્રથમ તો થાઇરોઇડ શું છે તે જાણી લઈએ. આજકાલ ઘણા બધા લોકો થાઇરોઇડની સમસ્યાથી પીડાય છે. આ બીમારીમાં વજન વધવા અને ઘટવાની સાથે હોર્મોન્સ પણ અસંતુલિત થઈ જાય છે. એક અભ્યાસ અનુસાર પુરુષોની સરખામણીમાં મહિલાઓમાં થાઇરોઇડની સમસ્યા 10 ગણી વધારે હોય છે.
સ્વાસ્થ્ય નિષ્ણાંતો અનુસાર શરીરના અંગોના સામાન્ય કામકાજ માટે થાઇરોઈડ હોર્મોન જરૂરી હોય છે, પરંતુ તેમાં જો અસંતુલન સર્જાય તો તે સમસ્યા બની શકે છે. થાઇરોઈડ સમસ્યાઓમાં સૌથી સામાન્ય કારણ ઓટોઇમ્યુન થાઇરોઈડ છે. આ એક જેનેટિકલ એટલે કે આનુવંશિક સ્થિતિ છે, જેમાં રોગ પ્રતિકારક શક્તિ એન્ટીબોડી ઉત્પન્ન કરે છે અને થાઇરોઈડ ગ્રંથિઓને વધારે હોર્મોન બનાવવા માટે ઉત્તેજિત કરે છે.
સામાન્ય ભાષામાં કહું તો ગળાની નીચેના ભાગમાં એક ગ્રંથિ હોય છે જેને થાઇરોઇડ કહેવાય છે. આનું કામ શરીરના ઘણા કાર્યોને નિયંત્રિત કરવાનું છે. આ થાઇરોઇડના પણ બે પ્રકાર હોય છે, એક હાઇપરથાઇરોઇડ અને બીજો હાઇપોથાઇરોઇડ.
થાઇરોઈડ વિશે તો જાણ્યું રચના, હવે શ્રોતા મિત્રોને તેના લક્ષણો વિશે પણ જણાવી દઈએ.
હા ચિત્રા, સાચી વાત છે તમારી. થાઇરોઇડ બે પ્રકારના હોય છે તે જાણ્યું. હવે લક્ષણો વિશે કહું તો વજન ઘટવું, હાથ કાપવા, ગરમી સહન ન થવી, સરખી ઊંઘ ન આવવી, તરસ લાગવી કે વધારે પરસેવો થવો અને તે ઉપરાંત ઝડપથી હૃદય ધબકવું, અશક્તિ, ચિંતા અને અનિદ્રા જેવા લક્ષણો જણાય તો હાઇપરથાઇરોઇડ છે તેમ જાણવું.
અને શ્રોતા મિત્રો, હાઇપોથાઇરોઈડ વિશે કહું તો કામમાં આળસ આવવી, થાક લાગવો, કબજિયાત કે હૃદયના ધબકારાની ગતિ ધીમી થવી, ઠંડી લાગવી, સૂકી ત્વચા, વાળ શુષ્ક થવા, તે ઉપરાંત મહિલાઓમાં અનિયમિત માસિક ચક્ર અને ઇન્ફર્ટિલિટી જેવા લક્ષણો જણાય તો હાઇપોથાઇરોઈડ છે તેમ જાણવું.
ચિત્રા, થાઇરોઇડના લક્ષણો તો જણાવી દીધા. હવે શ્રોતા મિત્રોને તે શા કારણે થાય છે તે પણ જણાવી દઈએ.
હા રચના, કારણો જાણવા પણ એટલા જ જરૂરી છે.
સૌથી પહેલું કારણ આનુવંશિકતા હોઈ શકે. કુટુંબ કે પરિવારમાં જો કોઈને થાઇરોઇડ હોય તો તે આનુવંશિકતામાં આવી શકે છે.
બીજું કારણ દવાઓની સાઈડ ઇફેક્ટ. જો તમે અલગ અલગ બીમારીઓ માટે વધુ પડતી દવાઓનું સેવન કરો છો તો આ ટેવ થાઇરોઈડ થવાનું કારણ બની શકે છે.
ત્રીજું કારણ આયોડિનની ઉણપ.
લગભગ વિશ્વના 12 કરોડથી પણ વધુ લોકોને આયોડિનની ઉણપની સમસ્યા છે.
ચોથું કારણ એ પણ છે કે વજન વધવાથી પણ થાઇરોઇડ થઈ શકે. ઝડપથી વજન વધતું હોય તો ડૉક્ટરને મળીને થાઇરોઇડની તપાસ કરાવી લેવી.
પાંચમું અને છઠ્ઠું કારણ એ કે વધુ પડતો તણાવ લેવાથી કે ખાંડ કે તેલવાળી વાનગીનું વધુ પડતું સેવન કરવાથી, વિરુદ્ધ આહાર કે વાસી ખોરાક ખાવાથી પણ આ રોગ થઈ શકે છે.
તો રચના, હવે તેના ઉપાયો વિશે પણ શ્રોતા મિત્રોને જણાવી દઈએ.
ઉપાયોમાં સૌથી પહેલો ઉપાય એ જ કે જો હમણાં જણાવ્યા તેવા લક્ષણો જણાય તો જાતે ડૉક્ટર બનવા કરતાં સૌપ્રથમ ડૉક્ટરનો સંપર્ક કરી થાઇરોઇડ વિશેની તપાસ કરાવી લેવી. ડૉક્ટર જે પ્રમાણે રિપોર્ટ કરાવવાનું કહે તે પ્રમાણે રિપોર્ટ કરાવી અને ડૉક્ટરની સલાહ પ્રમાણે જ દવાઓ ચાલુ કરી દેવી.
અને દવાઓ ડૉક્ટરની સલાહ મુજબ જ સમયસર લેતા રહેવું. સમજ્યા વગર કોઈ પણ જાતના ઘરગથ્થુ ઉપાયો અજમાવવા નહીં.
હવે થાઇરોઇડ ક્યોર ક્યારે થશે? તો તે બીમારીની સ્થિતિ, ગંભીરતા અને ઈલાજના પ્રકાર પર નિર્ભર કરે છે. જો તમે દવાઓ નિયમિતપણે લેશો તો કેટલાક અઠવાડિયા કે મહિનાઓમાં પણ ક્યોર થઈ શકે છે.
અને જો આનુવંશિક કે અન્ય કારણોસર થાઇરોઇડ હશે તો મટતા વર્ષો પણ લાગી શકે છે.
તો શ્રોતા મિત્રો, હવે તમને થાઇરોઇડ વિશે માહિતી મળી ચૂકી છે. અમે જણાવ્યા તે પ્રમાણેના લક્ષણો કે કારણો જણાય તો યોગ્ય ડૉક્ટર પાસે જઈ તેની ચકાસણી કરાવવી અને જેમ બને તેમ જલ્દી ટ્રીટમેન્ટ શરૂ કરવી.
આ સાથે જ હું ચિત્રા ચૌધરી,
હું રચના ઉપાધ્યાય રજા લઈએ.
રજા લઈએ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવી.